માંડવી તાલુકાના ખેડૂત કલ્યાણભાઈ ગજપરિયા પ્રાકૃતિક ખેતી સાથે જોડાઈ મેળવી રહ્યા છે ગુણવત્તાયુક્ત ઉત્પાદન. ખેડૂત કલ્યાણભાઈ વિશ્રામભાઈ ગજપરિયા જણાવે છે કે પહેલા તેઓ પરંપરાગત રીતે ચીલાચાલુ ખેતી કરતા હતા, જેમાં રાસાયણિક ખાતર અને દવાઓનો બહોળા પ્રમાણમાં વપરાશ કરતા હતા. તેથી ખેતીમાં ખર્ચનું પ્રમાણ વધી જતું હતું, જેથી આવક કરતાં ખર્ચ વધી જતો, જેની સામે પૂરતા ભાવ મળતા ન હતા. રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી સૂક્ષ્મ તત્વોનું પ્રમાણ ઓછું થઈ જતું, જેના કારણે જમીનની ફળદ્રુપતા ઘટવા લાગી તેમજ જમીનમાં ક્ષારનું પ્રમાણ વધતા પાકને ખૂબ જ નુકસાન થયું હતું. ત્યારે કચ્છમાં સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવતા અભિયાન દ્વારા આત્મા યોજના થકી પ્રાકૃતિક ખેતી વિષયક સાત દિવસની તાલીમ યોજવામાં આવી હતી. તેમાં ભાગ લીધા પછી પ્રાકૃતિક ખેતી તરફ વળવાની પ્રેરણા મળી હતી તથા Shri Vivekanand Research and Training Institute V R T I Mandvi ખાતે યોજાયેલ તાલીમમાં ભાગ લીધા બાદ આજે અમે પ્રાકૃતિક ખેતી અપનાવતા થયા છીએ, જેના થકી મારા કૃષિ ઉત્પાદન અને આવકમાં વધારો થયો છે. હાલ ખેડૂતો યુટ્યુબ અને ટીવીના માધ્યમ દ્વારા પણ જરૂરી તાલીમ તથા માર્ગદર્શન મેળવી શકે છે. પ્રાકૃતિક ખેતી પદ્ધતિ વિશે વાત કરતા તેઓ જણાવે છે કે તેઓ વર્ષ બે હજાર સત્તરમાં પ્રાકૃતિક ખેતી સાથે જોડાયા છે. તેમની કુલ જમીન સોળ એકર છે, જેમાંથી પાંચ એકર જમીનમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ખારેકનું ઉત્પાદન કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતીમાં ઘન જીવામૃત, બીજામૃત, દશપર્ણી અર્ક વગેરેનો ઉપયોગ કરી ખેતીમાં બચત સાથે સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તેઓ ગાયનું ગૌમૂત્ર અને ગોબરથી બનાવવામાં આવતા જીવામૃતનો ઉપયોગ કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ તેમ ખેડૂત શ્રી કલ્યાણભાઈએ અપીલ કરી છે.